નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આ તો ખોટું કહેવાય, 100% ખોટું કહેવાય. એક બાજુ ભર ઉનાળામાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, તો ત્યારે જ નવસારી વિજલપોર નગરપાલિકાની મુખ્ય કચેરીની સામે મુખ્ય માર્ગ ઉપર પાણી વહીને ગટરમાં જઈ રહ્યું છે. વરસાદી ગટરની અંદર હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સવારે 2 કલાકથી આ રીતે અવિરત પાણી જઈ રહ્યું છે અને એ પણ મુખ્ય કચેરીની સામે. તો શું મુખ્ય કચેરીની બાબુઓને એટલી પણ ખબર નથી પડતી કે ભર ઉનાળે આ પીવાનું ચોખ્ખું પાણી જે ખરું એ વરસાદી ગટરની અંદર વહી રહ્યું છે? એટલું જ નહીં, એ જેટલા વિસ્તારમાંથી પાસ થઈને જઈ રહ્યું છે એ તમામ વિસ્તારના દુકાનધારકોને ત્યાં આવતા ગ્રાહકો પણ આ પાણીના કારણે પરેશાન થઈ રહ્યા છે. ભર ઉનાળે જ્યારે લોકો ટેન્કરના સહારે પાણી પીવા માટે મજબૂર બન્યા છે. મિથિલા નગરી જેવા વિસ્તારોની અંદર લોકો 500-500 રૂપિયા ખર્ચીને જ્યારે ટેન્કરો મંગાવી રહ્યા છે અને બીજી બાજુ આ રીતે પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે, તો શું સત્તાધીશોને આ પાણી બંધ કરવા માટેની જરા પણ તસદી નથી? એટલું જ નહીં, પણ આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ આગળ પણ આ જ રીતે પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું. કેટલાઓ દિવસ સુધી ત્યાં ખાડો ખોદીને રાખવામાં આવ્યો હતો. પાણીની લાઇન રિપેર થયા બાદ પણ એ ખાડો યોગ્ય રીતે પૂરવામાં ન આવ્યો હતો અને પાછો ત્યાં આ વખતે ચોમાસા પહેલાં ખાડો પડ્યો છે. તો મુખ્ય મુદ્દો એ જ છે કે શું સરખું કામ રિપેરિંગનું લોકો નથી કરતા? કોન્ટ્રાક્ટરો ઉપર કામ છોડી દઈ અને પછી સત્તાધીશો એને ચેક નથી કરતા? તાત્કાલિક ધોરણે આ પાણીનો બગાડ થતો અટકાવવો જોઈએ, કારણ કે પાણી એ જ જીવન છે, જળ એ જ જીવન. નલ સે જલની યોજના, બીજી બાજુ લોકો ટેન્કર માટે અને બીજી બાજુ નગરપાલિકાના 2 ટાઈમ આવતા પાણી માટે જ્યારે વલખા મારતા હોય અને આ પ્રમાણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, તો ત્યારે એના માટે તંત્ર કોઈ નક્કર કામગીરી કરશે કે શું? માટે જ કહીએ છીએ આ ખોટું કહેવાય. આ જ પ્રમાણે તમારા વિસ્તારની અંદર પણ તમને કોઈક વસ્તુ ખોટી દેખાતી હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સ ઉપર જાઓ, કોમેન્ટ કરો, અમે આપના અવાજને ઉઠાવીશું, કારણ કે આ આપની ચેનલ છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે.
જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.